સૂર્યના સોનેરી કિરણો એક ઘટાદાર લીલાછમ વૃક્ષની ડાળીઓને હળવેથી સ્પર્શી રહ્યા હતા. એ જ વૃક્ષ પર એક નાનકડી ચકલી પોતાના વહાલસોયા બચ્ચાઓ સાથે માળામાં રહેતી હતી. છેલ્લા 2 દિવસથી તેમના નાના પેટમાં અન્નનો એક પણ દાણો પડ્યો ન હતો. માનું હૃદય તો રસોડામાં પ્રેમથી રસોઈ બનાવવા તલપાપડ થતું હતું, પણ રસોડામાં કંઈ હતું જ નહીં તો બનાવે પણ શું? આ અસહાય સ્થિતિમાં જ એક નાનકડું બચ્ચું ભૂખથી કણસીને બોલી ઉઠ્યું.
મમ્મી, બહુ જ ભૂખ લાગી છે, કંઈક ખાવા આપો ને. 2 દિવસથી અમે કંઈ જ ખાધું નથી. તમે પણ માત્ર પાણી પર જ 2 દિવસ કાઢ્યા છે. મમ્મી, આજે તું તમારા માટે પણ કંઈક બનાવો ને.
બેટા, રસોડામાં કશું બનાવવા માટે છે જ નહીં. હું જાણું છું, તમારું દુઃખ મારા અંદર વિંધાય છે. અત્યારે ઘરમાં કશું નથી, પણ તમે ગભરાશો નહીં. આજે ખાલી હાથે પાછી નહીં ફરું. તમારા માટે ખોરાક લઈને જ પાછી આવીશ ઘરે. મારી રાહ જોજો બેટા.
ચકલીએ પોતાના કાળજા જેવા બચ્ચાઓને આશ્વાસન આપી તેને આકાશમાં ઉડાન ભરી અને તેની આંખોમાં ઉમળતા આંસુઓને માંડ રોકી તે ખોરાકની તલાશમાં નીકળી પડી. પાંખોમાં વેદના અને હૃદયમાં વ્યથા લઈને તે એક ઝાડ પર બેઠી અને તેને ખબર હતી કે બચ્ચાઓ સામે તો તેણે હિંમતનો ડોળ કર્યો હતો, પણ તેના અંતરમાં ઉઠતો દર્દનો ડૂમો અસહ્ય હતો. તે જાણતી હતી કે સવારથી તે દાણે દાણે ભટકી રહી હતી, પણ તેનું નસીબ જ રૂઠ્યું હતું. માળો ખાલીખમ હતો અને બચ્ચાઓના ભૂખ્યા પેટનો પોકાર તેના કાનમાં ગુંજી રહ્યો હતો. આ કારમી વાસ્તવિકતા તે પોતાના ફૂલ જેવા બચ્ચાઓને કેવી રીતે કહે? આ વિમાસણમાં જ તેણે એક હૃદયદ્રાવક નિર્ણય લીધો.
મારા પેટનો ખાડો પૂરવા કદાચ હું ભૂખી રહી શકું, પણ મારા બચ્ચાઓ, 2 દિવસથી હું જંગલ ખૂંદી વળી છું ખોરાકની શોધમાં, પણ ક્યાંય કશું મળતું નથી. મારા કાળજાના ટુકડા ભૂખ્યા છે અને હું એમનો કલ્પાંત જોઈ શકતી નથી. મારી પાસે હવે એક જ રસ્તો બચ્યો છે. મારે કામ શોધવું જ પડશે. ક્યાંક તો મને આશરો મળશે, ક્યાંક તો મને કામ મળશે, જેથી મારા બચ્ચાઓના પેટ ભરાય અને અમારું ઘર ફરી હસતું થાય.
આકાશમાં એક નાનકડી ચકલી હૃદયમાં અદમ્ય આશા લઈને ફરી પાંખો ફેલાવે છે. એની ઉડાન માત્ર જીવવાની ઘેલછા નથી, પણ માળામાં બેઠેલા કોમળ બચ્ચાઓની લાચારીનો કરુણ પુકાર છે. શું આ હિંમત ફક્ત પેટ ભરવા માટેની મજબૂરી છે કે પછી એક માના હૃદયમાં ધબકતી નિઃસ્વાર્થ મમતા જ એને આટલી શક્તિ આપે છે? માનવતાના બધા જ માપદંડોથી પર એના હૃદયમાં ઉઠતા અસંખ્ય પ્રશ્નો સાથે ચકલી એક મોલમાં આવી પહોંચે છે. એની નાનકડી આંખોમાં જળજળિયા અને અદમ્ય આશા બંને એક સાથે છલકાય છે, જાણે અબોલા શબ્દોમાં કહેતી હોય કે બસ એક તક મળી જાય તો.
અરે, આવો આવો બહેન, તમે શું ખરીદશો?
અરે, હું અહીંયા કશું ખરીદવા નથી આવી, હું તો કામ માટે આવી છું. કૃપા કરીને મને તમારા મોલમાં નોકરી રાખી લો ને.
અરે બહેન, મારા આ મોલમાં જે પક્ષીઓ કામ કરી રહ્યા છે તેમનો પગાર જ હું માંડ માંડ ચૂકવી રહ્યો છું. જો તમને કામ પર રાખી લઉં તો પછી મારે તમને પગાર આપવો પડે અને હું તે ખર્ચ ના કરી શકું. એટલા માટે તમે મહેરબાની કરીને બીજી જગ્યાએ કામ શોધો, કદાચ તમને ત્યાં મળી રહે, કેમ કે મારા મોલમાં તો માંડ જ પક્ષીઓ આવે છે.
મોલના માલિકના શબ્દો ચકલીબેનના હૃદયમાં તીક્ષ્ણ કાંટાની જેમ ખૂંચી ગયા અને ચકલી એ તરત જ ઉડાન ભરી. મનમાં ઉઠતા પ્રશ્નોના વમળમાં તેઓ ગોથા ખાઈ રહ્યા હતા. દરેક પાંખનો ફફડાટ જાણે વેદનાની ચીસ બની રહ્યો હતો. પરંતુ અચાનક દૂર એક ચાની હોટલ દેખાઈ. તે ફરી એક નવી આશા સાથે કામની શોધમાં ગઈ.
અરે કબૂતરભાઈ, આશા રાખું છું કે તમે સ્વસ્થ હશો. કબૂતરભાઈ, મારા બચ્ચાઓ 2 દિવસથી ભૂખ્યા છે. ઘરમાં ખાવા પીવા કંઈ નથી. જો તમે મને તમારી હોટેલ પર કામ આપો તો તમારા મોટા આભારી થઈશ. તમારો આ નાનકડો સહયોગ મારા બચ્ચાઓનું પેટ ભરી દેશે.
અરે ચકલીબેન, તમારી વાત સાચી છે. અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે અને મારી હોટલ પર માંડ માંડ પક્ષીઓ આવે છે. ચા કોફી પીવાવાળું કોઈ આવતું જ નથી. સાચું કહું તો ઘણીવાર મારે ઘરના પૈસા જોડવાનો વારો આવે છે. ચકલીબેન, હું તમને નોકરી પર રાખું તો તમને પગાર ક્યાંથી આપીશ? તમે જ કહો. મને માફ કરજો, પણ હું તમને અત્યારે નોકરી આપી શકું તેમ નથી. તમે ક્યાંક બીજે કામ શોધો, કદાચ તમને ત્યાં કામ મળી જશે.
જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે પોતાના પણ પારકા બની જાય છે. ચકલીબેનની હાલત પણ કંઈક એવી જ હતી. ચકલીબેન ચૂપચાપ ત્યાંથી નીકળી ઉડી નીકળ્યા. આ ખરાબ સમયમાં તેમના પોતાના મિત્રો પણ આજે તેમના કામમાં નહોતા આવતા. કોઈ તેમને કામ આપવા તૈયાર નહોતું. જ્યાં જાય ત્યાં બસ નિરાશા જ મળતી હતી અને ના સાંભળવા મળતી હતી. પણ કહેવાય છે ને કે જ્યારે ભગવાન બધા રસ્તા બંધ કરી દે છે ત્યારે એક રસ્તો હંમેશા ખુલ્લો હોય જ છે. ત્યારે ચકલીબેન ઉડતા ઉડતા બજાર બાજુ આવી પહોંચ્યા. તેઓ એક દુકાન પર આવીને બેઠા અને ત્યારે તેમની નજર એક વૃદ્ધ મહિલા, એક બા ઉપર પડી.
આજે સવારથી જ હું કામની શોધમાં ભટકી રહી છું, પણ ક્યાંય મેળ નથી પડતો. નિરાશા ઘેરી વળી છે. આટલી જગ્યાએ ફરી કેટલાય દરવાજા ખખડાવ્યા, પણ કોઈએ કામ આપવાની તૈયારી ન બતાવી. પાંખોમાં દુખાવો લાગ્યો છે અને મન થાકી ગયું છે. પણ પેલી દૂર એક બા બેઠેલી દેખાય છે. એમના ટોપલામાં કંઈક રંગબેરંગી વસ્તુઓ ચમકી રહી છે. શું હશે એ? મન થાય છે કે એમની પાસે જઈને પૂછું, પણ શું પૂછું? એ તો એક ટોપલો લઈને બેઠા છે, એ મને શું કામ આપશે?
હવે આટલી જગ્યાએ ફરીને આવી છું તો ચાલો આ બા પાસે પણ જઈને વાત કરી લઉં. જે થવું હોય તે થાય, વધુમાં વધુ ના જ પાડશે ને, બીજું તો શું થશે? ચાલો એમની પાસે જઈને બેસું અને વાત કરું, કદાચ કોઈ રસ્તો મળી જાય.
ચકલી તો ઉડીને બા પાસે જઈને બેઠી. નાનકડા પંખીનું આટલું નિકટ આવવું બા માટે એક અચરજ હતું. બાની આંખો ચકલી પર જ સ્થિર થઈ ગઈ. બા વિચારમાં પડી ગયા. આવડું આ કેવું પક્ષી છે જે આટલી નજીક મારી પાસે આવીને બેઠું છે? બા એક ઈટશે ચકલીને જોઈ રહ્યા હતા. એમની નજરમાં વિસ્મય હતું અને કદાચ એક અજાણી મમતા પણ ઉભરી રહી હતી. અને પેલી નાનકડી ચકલી પણ ક્યાં ઓછી હતી? એ પણ બાની આંખોમાં જ જોઈ રહી હતી, જાણે એ પણ બાના મનને વાંચવાનો પ્રયાસ કરતી હોય. બંને એકબીજા સામે સ્થિર દ્રષ્ટિએ જોઈ રહ્યા હતા. આ મૌન ભલે ક્ષણિક હતું, પણ તે અનેક અનકહ્યા ભાવથી ભરેલું હતું. હવે પ્રશ્ન એ હતો કે આ મૌન કોણ તોડશે? કોણ પહેલા વાતની શરૂઆત કરશે? અને પછી આશ્ચર્યજનક રીતે સૌપ્રથમ અવાજ આવ્યો તે ચકલીનો જ હતો. એણે જ મૌનનો ભંગ કર્યો.
અરે બા, તમે આ ટોપલામાં શું વેચી રહ્યા છો? આ વસ્તુ તો કેવી ચમકી રહી છે! હું જ્યારે પેલી દુકાન ઉપર બેઠી હતું અને ત્યારે જોતી હતી, ત્યારે તો મારે આંખમાં આ વસ્તુનો ચણકાર તેની સામું આકર્ષક કરતો હતો. બસ શું છે આ ટોપલામાં, મને કહો તો, મને પણ જાણવાની ઉત્સુકતા છે. બસ શું છે આ ટોપલામાં?
ચકલીના શબ્દો સાંભળીને બાને ગજબની નવાઈ લાગી. એમણે ક્યારેય વિચાર્યું નહોતું કે પક્ષીઓ પણ માણસની જેમ બોલી શકે છે. ક્ષણભર તો બા આશ્ચર્યથી ચકલીને તાકી જ રહ્યા. એમની આંખોમાં અવિશ્વાસ અને કુતૂહલ છલકાઈ રહ્યું. પછી ધીમે રહીને એમના હોઠ પર સ્મિત ફરક્યું અને બા બોલી ઉઠ્યા.
અરે, તું તો માણસોની જેમ બોલી શકે છે. તું કોણ છે અને તું અહીંયા કેમ આવી છે?
અરે બા, હું માણસોની ભાષા બોલી શકું છું અને સમજી પણ શકું છું. એટલું જ નહીં, અમારા જંગલના બધા જ પક્ષીઓ અને પ્રાણીઓ પણ માણસોની ભાષા બોલી અને સમજી શકે છે. હું તો કામની શોધમાં મારા જંગલથી દૂર આવી છું, ત્યારે હું દૂરથી તમને જોઈ રહી હતી, ત્યારે મને તમારા ટોપલામાં રહેલી વસ્તુ આકર્ષક કરતી હતી અને તે મને ખેંચીને અહીંયા લાવી છે. બા, શું છે આ ટોપલામાં?
અરે બેટા, કંઈ ખાસ નથી આ તો. આ તો બંગડીઓ છે, જે સ્ત્રીઓના હાથની શોભા વધારે છે. જ્યારે એ પહેરે છે ને, ત્યારે તો સ્ત્રીઓ કેટલીય વધુ સુંદર અને આકર્ષક લાગે છે. બસ બેટા, હું તો આ જ વેચવા અહીં બેઠી છું. હવે આટલી ઉંમરે આ ટોપલો લઈને ક્યાં ભટકું હું? એટલે જ તો હું રોજ અહીં આવીને બેસું છું, મારી બંગડીઓ વેચું છું અને પછી જે પૈસા આવે તેનાથી મારું ઘર ચાલે છે બેટા.
બા, હું પણ મારું ઘર ચલાવવા માટે કામ શોધી રહી છું. જો તમે મને કામ આપો તો મારું પણ ઘર સુખ શાંતિથી ચાલશે.
બા પણ ઊંડા વિચારમાં પડી ગયા કે આ નાનું પક્ષી વળી શું કામ કરી શકે અને હું આને શું કામ આપું? તેઓ મૂંઝવણમાં ગરકાવ થઈ ગયા અને ચકલી સામે એક ઈચ્છે જોવા લાગ્યા. થોડોક સમય આમ જ વીતી ગયો અને પછી અચાનક બા બોલી પડ્યા.
અરે બેટા, હું તને શું કામ આપું? હું તો ખુદ અહીંયાથી ક્યાંય જતી નથી. મારા માટે તો આ મારું રોજનું કામ છે, અહીંયા આવીને બેસવાનું અને ટોપલામાં જે બંગડીઓ હોય તે વેચીને ઘરે જવાનું. બેટા, હું તને શું કામ આપી શકું?
બાની વાત સાંભળીને ચકલીનું હૃદય એક પળ માટે જાણે બેસી જ ગયું. એના નાના ચહેરા પર ઉદાસીની રેખાઓ છવાઈ ગઈ. નિરાશાનો એક પડછાયો એના મન પર છવાઈ ગયો. પણ પછી અચાનક જ એક અદ્ભુત વિચાર એના મગજમાં સ્ફુર્યો અને તરત જ એ વિચારને તેણે આતુરતાપૂર્વક બા સામે રજૂ કર્યો.
અરે બા, જુઓ ને, તમારી ઉંમર પણ થઈ ગઈ છે અને તમે પોતે જ કહો છો કે હવે હું આ ટોપલો લઈને ક્યાં ભટકી શકું? તો બા, કેમ નહીં કે હું તમારો આ ટોપલો લઈને બંગડીઓ વેચવા જાઉં? કદાચ વધારે બંગડીઓ વેચાય તો તમારો પણ ફાયદો થાય અને મારો પણ ફાયદો થાય. અને પછી તમને જે મૂડી યોગ્ય લાગે તે મને આપજો ને બા, જ્યાંથી બે પૈસા મારી પાસે આવે તો મારું ઘર પણ ચાલે બા.
અરે વાહ, તું છે ભલે નાની, પણ તારા વિચાર તો બહુ મોટા છે. પણ બેટા, શું ખરેખર તું આ કામ કરી શકીશ? મારો આ ટોપલો ઉપાડી શકીશ? વિચારી લેજે હોં, કેમ કે આમાં ઘણી બધી મહેનત છે.
અરે બા, તમે જરાય ચિંતા ના કરો. હું આ કામ પૂરી લગનથી અને સારી રીતે કરી લઈશ. અને હા બા, સાચી વાત કહું ને, જ્યારે માથે જવાબદારી આવે છે ને, ત્યારે મહેનત કરવાની હિંમત આપોઆપ આવી જાય છે. બા, તમે બસ ખાલી મને એકવાર આ કામ આપીને જુઓ તો ખરા.
અરે વાહ, તારી આ હિંમત જોઈને તો મને મારી જવાનીના દિવસો યાદ આવી ગયા. હું પણ તારી જેમ જ જિદ્દી હતી. કામ ગમે તેવું હોય, પૂરી હિંમતથી કરતી હતી. અને અત્યારે તું આ કામ માટે તારી હિંમત બતાવી રહી છે, તો હું તને આ કામ આપું છું. પરંતુ ધ્યાન રાખજે, સાંજ પડતા પડતા તારે અહીં પાછું આવવું પડશે. હું તારી અહીં જ રાહ જોઈશ. ધ્યાન રાખજે, મારો ટોપલો તો લઈ જાય છે, પરંતુ પરત આવજે. હું તારી રાહ જોઈને અહીં જ બેઠી છું.
બા ચકલીને ટોપલો આપવા તૈયાર થઈ જાય છે અને ચકલી તો જાણે પાંખો ફૂટી હોય તેમ ટોપલો લઈને બંગડીઓ વેચવા નીકળી પડે છે.
ચકલીબેનના મનમાં એક નવી જ ઊર્જા હતી અને હૃદયમાં અસીમ શાંતિ છવાઈ ગઈ હતી, કેમ કે તેને આખરે કામ મળી ગયું હતું. હવે માત્ર એક કામ કરીને પોતાનું પરિણામ બતાવવાનું હતું. ત્યારે ચકલીબેન તો એક મોટી બજારમાં જઈને બેસી જાય છે અને જોત જોતામાં ત્યાં પક્ષીઓની ભીડ જામી જાય છે. આ વસ્તુ બંગડીઓ પક્ષીઓ માટે સાવ નવી હતી, એટલે જ તો ખરીદવા માટે ભીડ ઉમટી પડી હતી.
અરે ચકલીબેન, આ વળી શું લાવ્યા છો વેચવા? આવી વસ્તુ તો મેં ક્યારેય જોઈ નથી. આ તો બહુ જ સુંદર લાગી રહી છે અને રંગબેરંગી છે. વાહ ચકલીબેન, શું છે આ? અમને કહો ને, અમારે પણ ખરીદવી છે.
અરે, આ તો બંગડીઓ છે, બંગડીઓ, જે સ્ત્રીઓ પોતાના હાથમાં પહેરે છે અને પછી તો જુઓ કેટલી સરસ લાગે છે. તમે તમારી પાંખો ઉપર પહેરો, પછી જુઓ આપણા જંગલમાં કેવો વટ પડે છે તમારો.
અરે, શું વાત કરો છો ચકલીબેન? જો આવું હોય તો મને તો આપી જ દો અત્યારે ને અત્યારે આ બંગડી. અને પછી જુઓ, હું બંગડીઓ પહેરીને જંગલમાં નીકળીશ ને તો બધા જ પક્ષીઓ મારી સામું જોતા જ રહી જશે. આપી દો, જલ્દી આપો મને.
અરે ચકલીબેન, મારે પણ જોઈએ છે બંગડીઓ. મારા માટે પણ પેક કરી દેજો. મીનુ માસીને એકલા આપશો તો નહીં ચાલે, એટલે હવે મારે પણ બંગડીઓ લેવી છે.
હા હા, કેમ નહીં? તમને બંનેને આપી દો બંગડીઓ અને પછી જંગલમાં જઈને વટ પાડો વટ તમારો.
આમ ચકલીબેનની બંગડીઓ તેમના જંગલમાં તો ખૂબ જ પ્રખ્યાત થવા લાગી હતી. ધીમે ધીમે તેમનો બંગડીઓનો ટોપલો ખાલી થઈ રહ્યો હતો અને જોત જોતામાં ચકલીબેનની બધી જ બંગડીઓ વેચાઈ જાય છે. ત્યારે ચકલીના હૃદયમાં એક અનોખી શાંતિ છવાઈ જાય છે અને તે તરત જ બા પાસે પહોંચી જાય છે. આ જોઈને બા પણ ખુશખુશાલ થઈ જાય છે. ચકલીબેન બાને પૈસા આપે છે અને ત્યારે બા પણ તેમાંથી થોડા પૈસા ચકલીબેનને પરત આપે છે. આ જોઈને ચકલી પણ ખુશ થઈ જાય છે અને ત્યારે ચકલીબેન તો બજારમાંથી એક મોટું બાજરીનું કટ્ટું ખરીદીને તેમના ભૂખ્યા બચ્ચાઓ માટે લઈ જાય છે. જ્યારે તે તેમના બચ્ચાઓ પાસે પહોંચે છે ત્યારે તો બચ્ચાઓ ખુશીથી ઝૂમી ઉઠે છે. આમ ચકલી સાબિત કરી નાખે છે કે એક મા પોતાના બચ્ચાઓને ગમે તેવી પરિસ્થિતિમાં પણ ક્યારેય ભૂખ્યા કે ઉદાસ નથી જોઈ શકતી. હવે તો ચકલીબેનનું આ રોજનું થઈ ગયું હતું. રોજ બા પાસે જાય અને તેમની બંગડીઓ વેચે. આમ ત્યાંથી જ હવે ચકલીબેન અને બા બંનેને એકબીજાનો સાથ સહકાર મળી ગયો હતો અને ત્યારે તો બંનેનું જીવન સુખ શાંતિથી ચાલવા લાગ્યું હતું.
મિત્રો, જો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.